જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
બોલો બોલો.
બાપુ,
હાજી બોલો.
સોહમ સ્વરૂપમાં કઈ રીતે સમાવવું?
સોહમ સ્વરૂપમાં કઈ રીતે સમાવવું?
હમ એમ.
સારું, તો છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો.
બરોબર.
એક જ લાઈનમાં સાર આવી જાય છે કે શ્વાસાકી કર સુમિરણી, જપો અજપ્પા જાપ, પરમ તત્વમાં ધ્યાન ધરો તો સોહમ આપો આપ. બરાબર? શું કીધું કે શ્વાસાકી કર સુમિરણી, મતલબ શ્વાસા, જે શ્વાસ નાભ્યથી ઉઠી રહ્યો છે અને નાભ્ય પાછો જઈ રહ્યો છે, મતલબ જે શ્વાસ બહારથી અંદર આવે છે તેમાં એક સોનો અવાજ આવે છે અને જે શ્વાસ અંદરથી બહાર જાય છે એમાં હમનો અવાજ આવે છે. આ શ્વાસ ઉપર ધ્યાન ધરો, એમાં એક શબ્દ ગાજી રહ્યો છે. કારણ કે શ્વાસાકી કર સુમિરણી, મતલબ સુમિરણ એટલે હોઠકંઠ હલાવીને કે એમ નહીં, યાદ કરવાનું. સુમરણ એટલે યાદ કરવાનું. શ્વાસા શ્વાસને માત્ર યાદ રાખ. ઉડતો શ્વાસો અને બેહતો શ્વાસો જે છે એને યાદ રાખો. આ શ્વાસાકી કર સુમિરણી. પછી કીધું જપો અજપ્પા જાપ. શું કીધું? જપો અજપ્પા જાપ. તો હવે જપો એટલે અહીંયા જો જપવાનો એક અર્થ તો હોઠકંઠ હલાવીને આપણે જપતા હોઈએ છીએ. માનો કે સોહમ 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 સોહમ, બરાબર? આ જપો આમ થાય, બરાબર? આને જપ કહેવાય, જપો ન કહેવાય, કારણ કે આ વાણી આપણા ગુજરાતીમાં છે, બરાબર? હવે જપોનો અર્થ શું થાય છે? જપો અજપ્પા જાપ. જપો એટલે હોઠકંઠ હલાવીને જપવાનું નથી. જપો એટલે શાંત થઈ જવાનું, હોઠકંઠે હલાવવાના નહીં, હે, મુખથી નહીં જપવાનું. જપો, આપણે કોઈ બહુ બોલ બોલ કરતા હોય તો આપણે કહીએ છીએ ને કે ભાઈ હવે તો તમે જપો યાર, તમે ક્યારના બોલ બોલ કરો. જપો એટલે શાંત થઈ જવું, બરાબર? જાપ અને જપો, જપ જાપ અને જપો, એમાં બહુ ફરક છે, બરાબર? જપ એટલે હોઠકંઠ હલાવીને આપણે જપતા હોય છે. જાપ એટલે જે કોઈ મંત્રને આપણે જાપ કરતા હોય તેને જાપ કહેવાય છે, બરાબર? જપ કયો કે જાપ કયો, સરવાળો બે એક જ છે. અહીં જપો શબ્દ વાપરવામાં આવ્યો છે. જપોનો ગુજરાતીમાં અર્થ થાય છે શાંત થઈ જાઓ.
બરાબર? શાંત. જપો અજપ્પા જાપ. શું કીધું? જપો અજપ્પા જાપ. મતલબ જપો એટલે ત્યાં શાંત થઈ જાઓ. અજપ્પાનો જ્યાં જાપ ચાલી રહ્યો છે આપ મેળે, તમારે જપવાનું નથી. જપો એટલે તમે શાંત થઈ ગયા, બરાબર? જપોનો અર્થ ગુજરાતીમાં શાંત થઈ જાય. તમે ઘણા કોઈ પણને પૂછી લેજો કે જપો એટલે શું, જાપ એટલે શું, જપ એટલે શું. જપોનો મૂળ અર્થ થાય છે બંધ થઈ જવું. ઘણા ઓડિયો બોલી ગયો છો કે ભાઈ, તમને ઘણીવાર લોકોમાં ત્યાં મેં કીધેલું છે કે ભાઈ જપો હવે, હવે તમે નથી કહેતા આપણે આપણી કાઠિયાવાડી ભાષામાં બહુ ઉપાડો લીધો, હવે તો ભાઈ જપ ખા કે જપો, હવે તો જપો, શાંત થઈ જાઓ. એટલે જપોનો અર્થ શાંત થઈ જવું, બરાબર? પછી અજપ્પા કીધું. અજપ્પા એટલે એ જપવામાં ન આવે. અજપ્પા, જપ અને અજપ્પા. ઓલરેડી સોહમ શબ્દ આપણા શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો છે, બરાબર? જપો, અજપ્પા જાપ. તમે જપી જાઓ, તમે શાંત થઈ જાઓ, તમે મૌન થઈને શ્વાસની ક્રિયા ઉપર ધ્યાન ધરો એટલે એમાં એક શબ્દ તમને સાંભળવા મળે. પણ ક્યારે જપો તો શાંત થઈ જાઓ તો, બરાબર? પછી અજપ્પા જે જાપ ઓટોમેટિક ચાલી રહ્યો છે. અજપ્પા જે જાપ છે ને એ જાપ થઈ જ રહ્યો છે, આપણે જપવાનું નથી, જાપ થઈ જ રહ્યો છે અજપ્પાનો. સોહમ સોહમ અંદર બહાર બે જગ્યાએ છે. બહારથી જે આપણે શ્વાસ ખેંચીએ છીએ ને એમાં સો શબ્દ અને અંદરથી બહાર કાઢીએ એમાં હમ. તો આ અંદર બહાર ચાલી જ રહ્યો છે. જો અંદરનો સો શબ્દ ન હોય તો બહારનો હમ કાંઈ ન કરી શકે, બરાબર? અંદરનો હમ કાંઈ ન કરી શકે. હવે અંદરનો હમ ન હોય તો સો પણ નથી, બરાબર? એટલે સોને અહીં પરમાત્મા પણ કહેવામાં આવ્યો છે, હમને આત્મા પણ કહેવામાં આવ્યો છે, સોને ગુરુ પણ કહેવામાં આવ્યો છે, હમને સુરતા પણ કહેવામાં આવ્યો છે, બરાબર? સોને સો શબ્દને ઘણા આત્મા પણ કહે છે અને હમને ચિત્તરૂપી સુરતા પણ કહે છે. તો એ વાત ફાઇનલ છે કે જપો અજપ્પા જાપ, તો જપનારું કોણ? અજપ્પા અલગ થયો, જપનારો અલગ થયો, થયો ને? અને સોહમ શબ્દ પણ અલગ થાય, બરાબર? તો અજપ્પામાં ધ્યાન ધરે એ સુરતા છે, ચિત્તરૂપી સુરતા, હમરૂપી સુરતા, જે સો શબ્દની સાથે એકમેક ચાલી રહી છે, એ મિલન જ છે એનું. આપણે એને ભૂલી ગયા છે, એટલે આપણે માયામાં અટવાઈ ગયા છીએ, આપણે વિષયવાસનામાં અટવાઈ ગયા છીએ, બરાબર? તો આ એક જ મુદ્દો છે કે એ ક્યારે આપણી ચિત્તરૂપી સુરતા લાગે, એકદમ ચિત્ત શુદ્ધ નિર્મળ બની જાય, તમામ વિષયો ત્યાંથી નીકળી જવા પડે. આ જપો શબ્દનો અર્થ જ છે શાંત થઈ જાઓ. જેમ જેમ તમે શાંત થતા જશો તેમ તેમ તમારી અંદરથી વિકારોનો નાશ થતો જશે ઓટોમેટિક, બરાબર? એટલે જ્યાં સુધી આપણું ચિત્ત નિર્મળ ન બને, આપણે શાંત ન બનીએ, વિષય વાસનાઓ તરફથી આપણી દૃષ્ટિને જ્યાં સુધી નહીં હટાવીએ, સુરતારૂપી દૃષ્ટિઓ એને નહીં હટાવીએ, ત્યાં સુધી આ સુરતા એમાં ફસાયેલી રહેશે.
હે, પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો, રજોગુણ, તમોગુણ, સતોગુણ, ત્રણ ત્રણ ગુણ ગુણ, હે, પાંચ તત્વ, પચીસ પ્રકૃતિ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ વિષયો, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ. આમાં જ્યાં સુધી આપણે આપણી ચિત્તરૂપી સુરતા ફસાયેલી છે ત્યાં સુધી અજપ્પામાં આપણું ધ્યાન સુરતા લાગે જ નહીં. આ નોટ કરજો. તો અહીં હમને પણ સુરતા કીધી છે અને સોને ગુરુ કીધો છે. સો એટલે પરમાત્મા પણ કીધો છે, હમ એટલે આત્મા પણ કીધો. સો એટલે આત્મા પણ કીધો છે, હમ એટલે સુરતા પણ કીધી છે, બરાબર? સો હમ સો હમ મતલબ જે તમે છો તે જ હું છું, તમારામાં મારામાં કાંઈ ફરક નથી, બરાબર? આ જ રીતનું આ બધું કમ્પ્લીટ કરવાનું છે. જ્યાં સુધી સંકલ્પ અને વિકલ્પો બંધ નહીં થાય, હે, આપણે જપો નહીં બનીએ, શાંત નહીં થાય, ત્યાં સુધી સોહમ શબ્દ પ્રગટ થવો અસંભવ છે. જ્યારે સંકલ્પ અને વિકલ્પ બંધ થયું અને સુરતા ત્યાં ટકી ગઈ, એટલે સીધો જ સોહમ શબ્દ પ્રગટ થશે અને એને ચિત્તરૂપી સુરતા સાંભળશે, સુરતા સ્વયં સાંભળશે, ધ્યાન સાંભળશે. કારણ કે સંકલ્પ વિકલ્પ જે છે એ જ મન છે. મનથી ઉપર ચિત્તરૂપી સુરતા છે. તો ચિત્તરૂપી સુરતાની અંદર જ્યારે સંકલ્પ વિકલ્પ બંધ થઈ ગયું, આને શૂન્ય અવસ્થા કહેવાય. મનને પણ શૂન્ય ઘણાએ કીધું છે. શૂન્ય થઈ જવું, શૂન્ય એટલે શાંત થઈ જવું, બરાબર? તો મન જ્યારે સંકલ્પ વિકલ્પ કરતું બંધ થઈ ગયું એટલે ચિત્ત નિર્મળ બન્યું. ચિત્ત નિર્મળ થતાં એ શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર ટકી જશે, બરાબર? શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર ટકી જશે ત્યારે કહેવામાં આવ્યું છે કે પરમ તત્વમાં ધ્યાન ધરો તો સોહમ આપો આપ, બરાબર? જે પરમ તત્વ છે, સોહમને પણ પરમ તત્વ જ કહેવામાં આવ્યો છે, સોહમને આત્મા પણ કહેવામાં આવ્યો છે, સોહમને આત્મા પરમાત્માનું મિલન પણ કહેવામાં આવ્યું છે, સોહમને સુરતા શબ્દનું મિલન પણ કહેવામાં આવ્યું છે, સોહમને ગુરુ શિષ્યનું મિલન પણ કહેવામાં આવ્યું છે. જેટલા સંતો થયા ને બધાએ પોતાની રીતે અલગ અલગ આને સમજાવવામાં આવ્યું છે, બરાબર? અલગ અલગ સમજાવ્યું છે. તો હવે પરમ તત્વ જે છે એ સોહમ શબ્દ છે. પરમ તત્વને આત્મા પણ કહે છે, પણ મારી દ્રષ્ટિએ હું આત્માને કોઈ તત્વ ગણતો નથી, પણ છતાંય ચલો ઠીક છે, કદાચ આપણે આત્મ તત્વ ઘણા બોલે છે. નરસિંહ મહેતાએ બોલે છે કે જબલગ આત્મ તત્વ ચિહ્નો નહીં તબલગ સાધના સર્વે જૂઠી, બરાબર? તો આત્માને તત્વ પણ કહેવામાં આવ્યો છે. તત્વનો અર્થ તો પદાર્થ પણ થાય છે, બરાબર? અને પદાર્થોથી રહિત પણ થાય છે, ઉલટા સુલટું છે. તો આવી જ રીતના જ્યારે ચિત્તરૂપી સુરતા, હમરૂપી સુરતા એ સોહમ શબ્દ સ્વરૂપ બની જશે, એટલે સોહમ આપો આપ, આપો પ્લસ આપ, આપો આપ એટલે મતલબ તું પોતે જ સોહમ શબ્દ છો, એમાં લીન થઈ જશે. આપો આપ, આપોઆપ એટલે ઓટોમેટિક પણ થઈ જાય. આપણે કહીએ છીએ ને કે આપોઆપ થઈ ગઈ એની મેળે, તો સોહમ આપોઆપ. તો અહીંયા ઓટોમેટિક થઈ ગયું, એની મેળે થઈ ગયું સોહમ આપોઆપ. તમે સ્વયં પોતે સોહમ સ્વરૂપ પણ બની ગયા. કારણ કે ચુર્ત આપો આપ, આપ એટલે ચિત્તરૂપી સુરતા, હમરૂપી સુરતા, હે આપો એટલે એ સ સો શબ્દ તરફ ઇશારો છે, આત્મા તરફ ઇશારો છે, પરમાત્મા તરફ ઇશારો છે, બરાબર. આપો પ્લસ આપ એટલે તું પોતે સ્વયં સ્વરૂપ બની જાય. આ કહેવાનો અર્થ આ જ છે, બરાબર. તો આજે કીધું કે સોહમ શબ્દમાં સોહમ શબ્દ સ્વરૂપમાં કેવી રીતે જવું, મતલબ સોહમ સ્વરૂપ કેવી રીતે બનવું, બરાબર. તો આ રીતે બનવું, શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલતો જે શબ્દ છે સોહમ, ત્યાં ધ્યાન જોડવાનું છે. પણ જ્યાં સુધી ધ્યાન આપણું ભટકતું હશે, ચિત્તરૂપી સુરતા ભટકતી હશે, ત્યાં સુધી સંભવ નથી. કારણ કે ચિત્તરૂપી સુરતા સ્થિર થવી પડે છે. એની પહેલાં તો મન સ્થિર થવું પડે. મનમાંથી ઉડતા જે તરંગો છે, સંકલ્પ વિકલ્પો છે, એ જ્યાં સુધી સ્થિર ન થાય ત્યાં સુધી કોઈની તાકાત બહારની વાત છે કે સોહમ શબ્દ સુધી પહોંચી શકે. હવે એ સોહમ તમે આપોઆપ બની ગયા, પોતે જ તમે સોહમ સ્વરૂપ બની ગયા, તો શું થયું? ચિત્તરૂપી સુરતા તો ખતમ થઈ ગઈ, હમરૂપી સુરતા સ્વયં સો સોહમ સ્વરૂપ બની ગઈ, એટલે સોની સાથે જોઈન્ટ થઈ ગઈ, બરાબર છે. જોઈન્ટ જ, પણ આપણે ભટકી ગયા છે. વચ્ચે ભટકાવનારી છે ને એ મન છે. કારણ કે મન જ બાધક છે ને મોટામાં મોટું. સંકલ્પ વિકલ્પો કરીને આપણને શ્વાસની ક્રિયામાંથી અલગ કરી નાખે, જ્યાં આપણે ધ્યાન ધરતા હોય ત્યાંથી, બરાબર. એટલે સર્વપ્રથમ મન વશ થવું અતિ આવશ્યક છે. મન સ્થિર કરવું ખૂબ જ જરૂરી છે. કારણ કે મન સ્થિર થયા વગર એ પરમ તત્વમાં ધ્યાન લાગવાનું જ નથી. પરમ તત્વ એ સોહમ શબ્દ છે. સોહમ શબ્દને જ આત્મા પણ કહેવાય છે. કારણ કે સોહમ શબ્દ જ્યારે આત્મ સ્વરૂપ બની જાય છે, પ્રકાશ એ પ્રકાશ, આત્મ સ્વરૂપ બન્યા પછી પરમાત્મ તરફની યાત્રા, બ્રહ્મરૂપી બ્રહ્મ જે છે, કોઈ બ્રહ્મ કહે, પાર બ્રહ્મ કહે, પૂર્ણ બ્રહ્મ કહે, એ સર્વવ્યાપક જે બ્રહ્મ છે એને જ અનંત પ્રકાશ હું કહું છું. બ્રહ્મને જ પરમપિતા પરમાત્મા પણ કહેવાય છે, બ્રહ્મને ઓમકાર પણ કહેવાય છે. પણ શું છે, ઘણા ઓમકારને પાડવાનો પ્રયત્ન કરતા હોય છે. એટલે શું, તોડ મરોડ કરીને ઓમકારને નીચે દેખાડવું, એટલે સનાતન ધર્મ નીચે દેખાડવો, ટૂંકમાં આનો અર્થ આ હશે. પોતાના વાળાને ઊંચો કરવો, આ જ હેતુ છે, બીજું કાંઈ નથી. આગળ પાછળ કરી નાખે. બાકી ઓમકાર જ પહેલો શબ્દ પ્રગટ થયેલો. હું નથી કહેતો, બધા સંતો કહે છે. અને અહીં મેન મહાન સંતનું પ્રમાણ છે, ગુરુ નાનક દેવજીનું મોટું પ્રમાણ છે કે એકો ઓમકાર કરતા પુરુષ સતનામ. શું કીધું છે? ગુરુ નાનક દેવની વાણીને કોઈ કાપી ન શકે, કોઈની તાકાત નથી ગુરુ નાનક દેવની વાણીને કાપી શકે. કારણ કે મહાન સંત વિરલા હતા, જેને સ્વયં પરમાત્મા સ્વરૂપ જે બની ગયા હતા, જેનો આત્મા સ્વયં પરમાત્મા સ્વરૂપ, એની આ વાણી છે. હે કે એકો ઓમકાર કરતા પુરુષ સતનામ. શું કીધું? એક જ ઓમકાર કરતા પુરુષ છે, હે એ જ સત્યનામ છે.
તો આ ઓમકાર છે ને એ જ પરમપિતા પરમાત્મા. ઓમ પ્રગટ થયો છે સોહમમાંથી, અલા ઓમકારમાંથી પ્રગટ થયો સોહમ, બરાબર? કારણ કે સોહમ હું ઘણીવાર વ્યાખ્યાની કરી ચૂક્યો છું કે તમે સોહમ લખો પછી સ અને હન હટાવી દો એટલે ઓમ વધ્યું. તો એ સોહમ પ્રગટ ક્યાં થયો? એ ઓમકારના ગર્ભમાંથી આ પ્રગટ થયો છે. જેમ માતાના ગર્ભમાંથી બાળક પ્રગટ થાય છે, બાળકનો જન્મ થાય છે, તેવી રીતે ઓમકારની અંદરથી, મતલબ એની અંદરથી, જેમ માતાના અંદરથી બાળક પ્રગટ થાય છે, જન્મ થાય છે, એવી જ રીતના ઓમકાર રૂપી પરમાત્માથી સોહમ પ્રગટ થયો છે. તમે લખો સોહમ, પછી સ અને હને હટાવી દો એટલે ઓમ થયો. તો કારણ કે ઓમ, આ સોહમ ક્યાં સમાણો? કેની અંદરથી નીકળો? હે, ઓમમાંથી નીકળો ને, પછી સ અને હ જોડ્યો એટલે સોહમ થઈ ગયો. પછી સોહમ આગળ વધતો વધતો સરવાળે ઓ અને પછી લાસ્ટમાં અ અને પછી એનાથી આગળ કાંઈ નથી, ત્યાં વાત પૂરી થઈ જાય, બરાબર? તો આશા રાખું છું તમારા પ્રત્યેક તમને સમજાઈ ગયો હશે. હવે તમે કાંઈ બોલશો. સત્ય સનાતન ધર્મની જય.